હેલો દોસ્તો, તમે બધા કેમ છો? અને આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે આવ્યા છીએ શંખલપુરમાં આવેલ મા બહુચરના મંદિરે. તો જુઓ દોસ્તો, કંઈક આ પ્રકારનો મંદિરનો ગેટ છે જે તમે જોઈ શકો છો. અને દોસ્તો, આ લોકેશનની વાત કરીએ તો મહેસાણા જિલ્લામાં બહુચરાજી ગામ નજીક શંખલપુરમાં આવેલું છે, જ્યાં મા બહુચરનું મંદિર આવેલ છે, જેમાં bahucharmaaનું મૂળ સ્થળ છે. તો ચાલો દોસ્તો, હવે આ મંદિરની અંદર જઈએ અને દર્શન કરીએ મા બહુચરના. અને દોસ્તો, શંખલપુર મંદિરનો ઇતિહાસ સુપ્રસિદ્ધ બહુચરાજી માતાજીના પ્રાગટ્ય અને આસ્થા સાથે ગાઢ રીતે જોડાયેલો છે. અને શંખલપુર બહુચરાજીના મુખ્ય મંદિરથી લગભગ ત્રણ કિલોમીટર દૂર આવેલું પવિત્ર સ્થળ છે. અને દોસ્તો, આ પ્રકારનું કંઈક અંદરથી મંદિર દેખાય છે જે તમે જોઈ શકો છો. અને દોસ્તો, શંખલપુરને બહુચરાજી માતાનું પ્રાગટ્ય સ્થળ એટલે કે જન્મભૂમિ માનવામાં આવે છે. અને બેચરાજીમાં જે ત્રણ મુખ્ય મંદિરો આવેલા છે, જે આદ્યસ્થાન, મધ્યસ્થાન અને મુખ્ય મંદિર, તેમાંથી એક માન્યતા મુજબ શંખલપુરમાં આવેલું મંદિર માતાજીનું આદ્યસ્થાન છે, જ્યાં દેવીએ સૌપ્રથમ દર્શન આપ્યા હતા. અને દોસ્તો, આ મંદિરમાં ઘણી બધી મૂર્તિઓ, પ્રતિમા બનાવવામાં આવેલી છે, જે તમને બતાવું, જે તમે જોઈ શકો છો. અને દોસ્તો, એક લોકવાયા મુજબ બહુચરાજી માતાજી ચારણ કુળની પુત્રી હતા અને જ્યારે તેઓ તેમની બહેનો સાથે સૌરાષ્ટ્ર તરફથી મુસાફરી કરી રહ્યા હતા ત્યારે શંખલપુર નજીક બાપૈયા નામના લૂંટારાએ તેમના કાફલા પર હુમલો કર્યો હતો અને માતાજીએ અને તેમની બહેનોએ આત્મ બલિદાન કરીને લૂંટારા બાપૈયાને નપુંસક બનાવ્યો, એટલે કે શ્રાપ આપ્યો હતો. અને જ્યારે બાપૈયાએ ક્ષમા માંગી હતી ત્યારે માતાજીએ તેમને આજ્ઞા કરી હતી કે તે આજ વરખડીના સ્થળે એક વરખડીના ઝાડ નીચે મંદિર બનાવીને સ્ત્રી વેશમાં પૂજા કરે તો તેને મુક્તિ મળશે. અને આ ઘટનાના કારણે શંખલપુર ખાતે માતાજીનું મૂળ સ્થાનક અસ્તિત્વમાં આવ્યું હતું.
તો ચાલો દોસ્તો, હવે આ મંદિરના બહારના ભાગમાં જઈએ અને જોઈએ કે ત્યાં શું જોવાલાયક. તો જુઓ દોસ્તો, આ બાજુ તમને બતાવું કે મા બહુચરની પ્રતિમા બનાવવામાં આવેલી છે, જે તમે જોઈ શકો છો. તો ચાલો દોસ્તો, હવે આ મંદિરના પાછળના ભાગમાં જઈએ અને જોઈએ કે ત્યાં શું જોવાલાયક છે. તો જુઓ દોસ્તો, આ બાજુ હનુમાન દાદાની પણ મોટી પ્રતિમા બનાવવામાં આવેલી છે, જે તમે જોઈ શકો છો. અને દોસ્તો, દર વર્ષે ચૈત્રી પૂનમ અને આસો શરદના પૂનમના દિવસે માતાજીના મુખ્ય મંદિરથી માતાજીની પાલખી ધૂમધામથી નીકળીને શંખલપુર ખાતે આ પ્રાગટ્ય સ્થળે આવે છે અને જ્યાં આરતી કરીને પાલખી મોડી રાત્રે પરત કરે છે. અને આ પરંપરા બંને સ્થાનકોના ઐતિહાસિક જોડાણનું પ્રતીક છે. અને દોસ્તો, ભક્તોમાં એવી માન્યતા છે કે શંખલપુરના મંદિરે પાંચ કે સાત રવિવાર ભરવાથી અટવાયેલા ગમે તેવા કામ હોય તે પૂરા થાય છે. અને આમ શંખલપુરનું મંદિર એકમાત્ર ધાર્મિક સ્થળ જ નથી, પરંતુ બહુચરાજી માતાજીની ઉત્પત્તિ અને પ્રાચીન ઇતિહાસને દર્શાવતું એક પવિત્ર આદ્ય સ્થાનક છે.
તો દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવજો. અને દોસ્તો, આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા વિડીયો તમારી પાસે પહોંચતા રહે. તો ચાલો દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ હતું અને ફરીથી મળીએ કોઈ સારો વિડીયો લઈને.